શ્રી વલ્લભ કુલ ભૂષણ પરમ પૂજ્ય એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી ભરૂચ મુકામે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આજ રોજ ટ્રાફિક પોલીસના જવાનોને છાશનું વિતરણ કરાયું હતું છેલ્લા કેટલાક દિવસથી ઉનાળાની ગરમીના કારણે ડિહાઇડ્રેશન થવાના બનાવો તેમજ મૃત્યુના કેસ નોંધાઈ રહ્યા છે રાજ્યમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી ઉપર સતત બતાવી રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાની વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા આજ રોજ ટ્રાફિક પોલીસના જવાનોને સતત છાશનું વિતરણ કરાયું હતું તો આ હાજર જિલ્લા ટ્રાફિકના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવનાબેન મહેરિયાએ સંસ્થાના કાર્યને સંસ્થાના કાર્યને બિરદાવ્યું સતત ગરમીમાં ભરૂચના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિક નું સંચાલન કરતા ટ્રાફિકના તેમજ બી ટીટીના જવાનોને ગરમીથી રાહત મળે તે માટે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ આ કરવામાં આવ્યું સંસ્થા દ્વારા આવનાર બીજા ત્રણ દિવસ સુધી કાર્યક્રમ ભરૂચ શહેરના વિવિધ રહેવાના કારણે પોલીસ જવાનો સતત ધૂમધકતા તાપમાં ફરજ બજાવતા હોય છે ત્યારે તેઓને ગરમીથી રાહત મળે તેવા શુભાશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રસંગે સંસ્થાના પ્રોજેક્ટ હેડ દક્ષેશ શાહ પ્રભારી અતિશભાઈ તોલાડ સંસ્થાના યુથ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ રોનક ભરતભાઈ શાહ સેક્રેટરી ચૈતન્ય શાહે કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી વલ્લભ કુલભૂષણ શ્રી વજરાજ શ્રીના આશીર્વાદથી અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થા તરફથી આજે અમે એમના બેનર હેઠળ દરેક સર્કલ ઉપર જે ટ્રાફિક પોલીસ ઉભા રહે છે એ લોકોને ગરમીથી બચવા માટે વિવાહોના બેનર હેઠળ અમે લોકો આજે છાસ ચિત્રણનો કાર્યક્રમ કરી રહ્યા છીએ અને ફરીવાર આગળ પણ અમે લીંબુ પાણી અને વગેરે ઠંડા પીણાઓથી એ લોકોને ગરમીમાં રાહત મળે એવા અમે પ્રયત્ન કરતા રહીશું જે જે આશીર્વાદથી અમે આ કાર્ય કન્ટિન્યુ રાખીશું થેન્ક યુ હાલ જે ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાવ્યું છે સતત કેટલા દિવસથી ગરમીનો પારો વધેલો છે એમાં જિલ્લા ટ્રાફિક પોલીસ કન્ટિન્યુઅસ સિટી ટ્રાફિક પણ રોડ પર કામ કરી રહી છે એ લોકો જે તડકામાં કામ કરે છે એમ લોકોને ડિહાઈડ્રેશન ના થાય એટલા માટે થઈ અને યુથ ઓર્ગ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા છાશ વિતરણનું જે આયોજન કરવામાં આવ્યું છે અમારા માનનીય ડીએસપી સાહેબ શ્રી પણ અમારી ઘણી બધી ચિંતા કરે છે આ વિષયમાં એમના તરફથી પણ અવારનવાર સૂચના મળે છે કે તડકામાં પોતાને ખૂબ જ સાચવવાના છે ખૂબ પાણી પીવાનું છે લીંબુ પાણીનું સેવન કરવાનું છે છાશ પીવાની છે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આજે આ જે સંસ્થાએ જે આયોજન કર્યું છે એમના માટે હું આભાર માનું છું થેન્ક યુ સો મચ જય હિન્દ રિયાઝ પટેલ નો રિપોર્ટ એસમાન ન્યુઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસમાઈન ન્યૂઝ સાથે